અરવલ્લીના વાત્રક જળાશયમાં પાણીની આવક થઈ. પાણીની ભારે આવક થતાં ડેમ ઓવરફ્લો થયો છે. વાત્રક ડેમમાંથી 25,000 ક્યુસેક પાણી છોડાયું. ડેમના 2 દરવાજા 6 ફૂટ ખોલીને નદીમાં પાણી છોડાયું છે. હેઠવાસના 35 ગામડાઓને સતર્ક કરવામાં આવ્યા. અરવલ્લી વાત્રક જળાશયમાં પાણીની ભારે આવક થતાં ડેમ ઓવરફ્લો થયો. હાલ ડેમમાં 26,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. Sandesh News વાત્રક ડેમનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કરવા પહોંચ્યું.
અરવલ્લી જિલ્લાના ભારે વરસાદ અને ઉપરવાસના ભારે વરસાદના કારણે વાત્રક જળાશયમાં માતબર પાણીની આવક થઈ છે. 26,000 ક્યુસેક હાલમાં પાણીની આવક ચાલુ છે, ત્યારે રૂલ લેવલ જાળવવા માટે ડેમના 2 દરવાજા ખોલી નદીમાં 25,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે. Sandesh News પહોંચ્યું છે વાત્રક જળાશય. ગ્રાઉન્ડ ઝીરો લેવલથી દર્શાવી રહ્યું છે કે વાત્રક ડેમના 2 દરવાજા ખોલી હાલ 25,000 ક્યુસેક પાણીની આવક ચાલુ છે. ત્યારે આ આવક ચાલુ હોવાના કારણે વહીવટી તંત્ર દ્વારા આગળ કિનારાના જે ગામડાઓ છે એ ગામડાઓને પણ ક્યાંક ને ક્યાંક સતર્ક કરવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર બાબતને લઈ અને વાત્રક જળાશયના જે એસઓ મયુર મોકાણી આપણી સાથે, એમને પૂછીશું.
વાત્રક ડેમનું એફઆરએલ લેવલ 136.0, 136.25 મીટર છે ને આજની સપાટી જોવા જઈએ તો 135.95 મીટર છે ને આજની સપાટી વાત્રક ડેમ 95% જેટલો ભરાયેલો છે અને આજનું રૂલ લેવલ 136.02 મીટર હોય વાત્રક જળાશયના 2 ગેટ ખોલીને 6-6 ફૂટ ખોલીને 24,000 જેટલી ક્યુસેકની જાવક કરવામાં આવી રહી છે અને ઉપરવાસમાંથી 26,000 ક્યુસેક જેટલી આવક આવી રહેલી છે.
ચોક્કસથી તો ઉપરવાસમાં પણ આવક ચાલુ છે, ત્યારે એ જ પ્રમાણે વાત્રક ડેમમાંથી એ પ્રમાણે જાવક પણ શરૂ રહી છે. આગામી સમયમાં જો વધુ વરસાદ ખાબકે, ઉપરવાસનો જો ડેમની અંદર વધુ આવક થાય તો વધુ પ્રમાણમાં પણ પાણી છોડવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. શૈલેષ પંડ્યા, Sandesh News, અરવલ્લી.